મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી રઘુનાથજી કેળવણી મંડળ સંચાલિત શ્રી સી એ પટેલ હાઇસ્કુલ વણસોલ મુકામે તારીખ 10/1/25 અને 11/1/25ના રોજ શાળામાં વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ દ્વારા ઉદ્ઘાટન કરીને રમોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ વાર્ષિક રમોત્સવ નિમિત્તે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક રમોત્સવમાં શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે શાળાના શિક્ષકો દ્વારા સંપૂર્ણ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે શાળાના શિક્ષકો દ્વારા શાળાના બાળકોને બંને દિવસે અલ્પાહારનું આયોજન કરાવવામાં આવ્યું હતું. સમગ્ર સ્પર્ધામાં જે વિદ્યાર્થીઓ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ છે તેમને શ્રી રઘુનાથજી કેળવણી મંડળ દ્વારા મેડલ એનાયત કરવામાં આવેલ છે. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સુંદર અને સરસ આયોજન શાળાના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમને સફળ આયોજન કરવા બદલ શ્રી રઘુનાથજી કેળવણી મંડળ તેમજ શાળાના આચાર્ય વ્યાસ સાહેબ તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ.